પારડી શાકભાજી વેચતા મહારાષ્ટ્રીયન પરિવારની ઓગણીસ વર્ષીય યુવતી ગુમ. પારડી તળાવની પાળ મચ્છી માર્કેટ ખાતે આવેલ સાઈ સબુરી અપાર્ટમેન્ટ ફ્લેટ નંબર એકસો ત્રણમાં રહેતા મૂળ જલગાંવ વિઠ્ઠલનગર મહારાષ્ટ્રના રહેવાસી રવિન્દ્ર બળવંતભાઈ ભોઈ પારડી જીઆઈડીસી ખાતે એડવાન્સ કુલિંગ ટાવર નામની કંપનીમાં નોકરી કરે છે, જ્યારે તેમની માતા મનીષાબેન પારડી તળાવની પાળ પર શાકભાજી વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના સંતાનોમાં ઓગણીસ વર્ષીય પુત્રી નામે પ્રેરણા તથા સોળ વર્ષીય પુત્ર માનવ છે. ગત દસ ચાર બે હજાર ચોવીસના રોજ પણ નિત્યક્રમ મુજબ બંને પતિ પત્ની રાત્રે નવ વાગ્યાની આસપાસ શાકભાજી વેચી ઘરે આવતા પોતાની પુત્રી પ્રેરણા ઘરે હાજર ન હોય પુત્ર માનવને બહેન અંગે પૂછપરછ કરતા તેણે આ અંગે ખબર નહીં હોવાનું જણાવ્યું હતું. પિતા રવિન્દ્રએ પોતાની પુત્રી પ્રેરણાની સૌપ્રથમ પારડી, ત્યારબાદ વાપી, વલસાડ તથા આજુબાજુના તમામ વિસ્તારોમાં તપાસ કરવા છતાં પોતાની પુત્રી પ્રેરણા મળી ન હતી. જેથી આજ રોજ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસના બપોરે બારેક વાગ્યેના રોજ પારડી પોલીસ સ્ટેશન ખાતે આવી પોતાની પુત્રી પ્રેરણા ગુમ થયેલીની ફરિયાદ નોંધાવી હતી. પ્રેરણા ગોરા વર્ણની, મધ્યમ બાંધાની, ઊંચાઈ આશરે સાડા ચાર ફૂટ ધરાવતી હોય, કાળા કલરનું ફૂલવાળો ડ્રેસ, કાળા કલરની લેગિંગ્સ અને સફેદ દુપટ્ટો પહેરી પગમાં કાળા કલરની સેન્ડલ પહેરેલી છે. જે આધારે પ્રેરણાની પારડી પોલીસે શોધખોળ હાથ ધરી છે. જો કોઈ વ્યક્તિને પ્રેરણા અંગે કોઈ માહિતી હોય કે પછી નજરે ચડે તો પારડી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે.